જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આગામી જેઠ સુધી પૂનમ એટલે કે આ જ્યેષ્ઠ અભિષેક જે સ્નાન યાત્રા થાય, ઠાકોરજીને ઉત્સવ છે, તો એના વિશે આપણે સત્સંગ કરીએ. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ જેઠ સુદ પૂનમના દિવસે પ્રભુને જ્યેષ્ઠા અભિષેક થાય છે, એટલે કે શીતલ સુગંધી જલથી સ્નાન થાય છે અને આખા વરમાં વર્ષ દરમિયાન ક્યારેય પ્રભુને ઠંડા જલથી સ્નાન થતું નથી. આ એક જ દિવસે સ્નાન થાય છે. તો જ્યેષ્ઠા નક્ષત્રમાં સ્નાન થતું હોવાથી તેને જ્યેષ્ઠા અભિષેક કહેવાય છે. વહેલી સવારે તારા દેખાતા હોય ત્યારે જ પ્રભુને સ્નાન થઈ જાય છે. પ્રભુને મંગલભોગ સર્યા બાદ મંગલા આરતી પછી કેસરી કિનારીના સફેદ ધોતી ઉપરણો ધરાવાય છે. સ્નાન થતાં વૈષ્ણવને દર્શન થાય. ટેરો ખુલ્યા પછી તિલક અક્ષત થાય, તુલસી સમર્પણ થાય છે, સ્નાનનો સંકલ્પ થાય છે. ત્યાર પછી શંખથી સ્નાન કરાવાય છે. આ વેદોક્ત ઉત્સવ હોવાથી શંખથી સ્નાન થાય છે તેથી પ્રભુને. અને તે સમયે વેદ મંત્રોનો પુરુષ સૂક્તનો પાઠ પણ થાય છે. પાઠ થઈ ગયા પછી લોટીથી સ્નાન થાય છે અને વર્ષમાં એક જ વાર આ રીતે સ્નાનના દર્શન થતા હોવાથી સ્નાન યાત્રાના દિવસે નાથદ્વારામાં હજારોની સંખ્યામાં વૈષ્ણવો દર્શન કરવા માટે ઉમટી પડે છે અને તેથી 1.25 લાખ કેરીનો ત્યાં આંબા ઉત્સવ મનોરથ પણ આમનો હોય છે. સ્નાન યાત્રાના દિવસે જ સ્નાન થાય ત્યારે શંખનાદ, ઝાલર, ઘંટા વાગે, મૃદંગ સાથે સ્નાન યાત્રાના કીર્તન થાય છે. તો આ સ્નાન શા માટે થાય છે? તો સ્નાન યાત્રાનો ઉત્સવ શા માટે ઉજવાય છે? સારસ્વત કલ્પની એક લીલા સાથે આ ઉત્સવનો સંબંધ છે. નંદરાયજીએ પ્રભુને વ્રજ રાજકુંવરમાંથી વ્રજરાજ તરીકે સ્થાપિત કર્યા તેનો આ ઉત્સવ છે. નંદરાયજીને જ્યારે લાગ્યું કે પોતે હવે વૃદ્ધ થયા છે, કૃષ્ણને વ્રજરાજ બનવું. તેમણે કુલગુરુ પાસે મુહૂર્ત કઢાવ્યું કે હવે તો વ્રજના રાજા તરીકે કૃષ્ણને સ્થાપિત કરવા છે, હું વૃદ્ધ થયો છું, તો એવું મુહૂર્ત અહીંયા કઢાવ્યું. સમસ્ત વ્રજવાસીઓને આમંત્રણ આપ્યું. બધી પવિત્ર નદીઓનું જળ મંગાવવામાં આવ્યું અને પ્રભુના રાજ્યાભિષેક માટે તૈયારી બધી શરૂ કરી. તેમજ સ્નાન યાત્રાના આગળના દિવસે સ્નાન માટેનું જળ ભરવામાં આવે છે. સાંજે શયનભોગ આવે પછી શ્રી યમુનાજીના ચૌદસને દી ધોળપદ ગાતા ગાતા તેનું અધિવાસન થાય છે. જલની ગાગરમાં કદમ, કમલ, ગુલાબ, જુઈ, રાયવેલી, મોગરાની કડી, તુલસી, નિવારાની કડી વગેરે ફૂલ, ચંદન, ગુલાબજળ, અત્તર, યમુનાજલ, ખસના વાળા વગેરે પધરાવાય છે. એમાં અધિવાસન કરવું એટલે કે દેવત્વ સ્થાપિત કરવું. આપણા માર્ગમાં સર્વ વસ્તુ ભાવાત્મક છે, સ્વરૂપાત્મક હોવાથી અધિવાસન એટલે જલની ગાગરનું ચંદન વગેરેથી પૂજન કરી ભોગ ધરી તેમાં દેવત્વ સ્થાપિત કરવામાં આવે છે. આ અધિવાસન બાળકની રક્ષા માટે થાય છે. અધિવાસન સમયે એનો સંકલ્પનો શ્લોક પણ બોલાય છે કે શ્રી ભાગવત મહાપુરુષોત્તમસ્ય સ્નાન યાત્રા ઉત્સવમ જ્યેષ્ઠા અભિષેકાર્થમ જલા અધિવાસનમ અહમ કરીષ્યે, એવા શ્લોકનું ઉચ્ચારણ થાય. આ રજની અધિવાસિત સુગંધ શીતલ અને સુગંધી જલથી બીજા દિવસે સવારે પ્રભુને સ્નાન થાય છે. સમગ્ર વર્ષ દરમિયાન કદી પણ પ્રભુને શીતલ જલથી સ્નાન થતું નથી. ગમે તેટલી ગરમી હોય પણ આપણા માર્ગની અંદર પ્રભુને જલ ગરમ કરીને તેને સુહાતું ઠંડુ કરીને પછી જ પ્રભુને સ્નાન કરાવાય છે. પરંતુ આજે અભિષેક વેદોક્ત રીતે થતો હોવાથી શીતલ જલથી વહેલી સવારે સ્નાન થાય. આપણે ત્યાં સેવા પ્રકારમાં પ્રભુના સુખનો ખ્યાલ રાખવામાં આવ્યો છે. તેમજ વેદ પ્રણાલિકા પણ સ્વીકારવામાં આવી છે. વૈદિક પ્રણાલી પ્રમાણે શીતલ જલથી સ્નાન થાય, પરંતુ પ્રભુને તેનાથી શ્રમ ન થાય ને તેના માટે આપણે ત્યાં ગવાતા કીર્તનો જે છે એ કીર્તનોની અંદર જ્યેષ્ઠા અભિષેકના કીર્તન ટોડી રાગમાં થાય છે, કેમ કે શીતલ જલથી પ્રભુ સ્નાન કરે તો પ્રભુને ઠંડી તો સ્વાભાવિક છે, લાગે જ. તો એના માટે રાગથી ગરમી ઉત્પન્ન કરવા માટે એ ટોડી રાગમાં એ કીર્તનો ગવાય છે. આ રાગ શીતકાલનો રાગ છે, ખરેખર શીતકાલમાં ગરમી આપે તેવો છે. શીતલ જલથી સ્નાન થાય ત્યારે આ રાગમાં કીર્તનથી થોડી ગરમીનો પ્રભુને અનુભવ થાય એવો ભાવ છે. કેવો સૂક્ષ્મ વિચાર પ્રભુના સુખ માટે થયેલો છે. અધિવાસિત જલથી સ્નાન થઈ ગયા પછી ટેરો આવે છે અને સાદા જળથી સ્નાન થાય છે. પ્રભુને કુલ્હે જોડ અને પીછોડાનો શૃંગાર થાય છે. પ્રભુના જ્યેષ્ઠા અભિષેકથી વ્રજવાસીઓને ખૂબ આનંદ થયો. તેમણે પ્રભુને ઉત્તમોત્તમ કેરીઓ અંગીકાર કરાવી અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી. હવે આ સારસ્વત કલ્પની લીલાનો સંબંધ આજે પણ નાથદ્વારામાં એટલે જ 1.25 લાખ કેરી ધરાય છે. તેથી જ શૃંગાર બાદ નાથદ્વારામાં પ્રભુને ઉત્સવ ભોગમાં 1.25 લાખ કેરી ધરાવાય છે. વૈષ્ણવોના મનોરથની વિશેષ કેરી પણ ધરાવાય છે. ઉપરાંત બીજ, ચારોળીના લાડુ, પનો, સત્વા, લીલા મેવા, મગની અંકુરી વગેરે ધરાવાય છે અને વિવિધ પ્રકારની સામગ્રી પણ ત્યારે ધરાવાય છે. સ્નાન યાત્રાનો બીજો ભાવ એ છે કે આજે પ્રભુએ યુગલ સ્વરૂપે શ્રી યમુનાજીમાં સ્નાન અને વ્રજ ભક્તો સાથે જલ ક્રીડા કરી છે. તેથી આજે જ્યેષ્ઠા અભિષેક ઉપરાંત શ્રી યમુનાજીના અને જલવિહારના કીર્તન પણ ગવાય છે. ઉત્સવની ભાવના જાણીને તે મુજબ પ્રેમપૂર્વક આવા ઉત્સવો ઉજવાય ત્યારે તેનો અનેરો આનંદ આવે અને પ્રભુને પ્રસન્નતા થાય. તો આ રીતે સ્નાન યાત્રા આ જ્યેષ્ઠા અભિષેક એટલે કે જેઠ સુદ પૂનમને દિવસે આ રીતે ઉત્સવ ઉજવાય છે. અને નાથદ્વારાની અંદર આ એક દર્શનનો અલભ્ય એવો લાવો છે કે 1.25 લાખ કેરી, 1.25 લાખ આમ ઠાકોરજીને ધરાવાય છે. અને આવા દર્શનો સવારમાં વહેલા હજી તારા દેખાતા હોય ત્યાં બધા વૈષ્ણવોને આ સ્નાન યાત્રાના થાય છે. તો વર્ષમાં ઘણીવાર જતા હોય આપણે નાથદ્વારા, પણ એક દિવસ આ ઉત્સવનો લાભ લેવા પણ આપણે જવું જોઈએ. શ્રી વલ્લભાધીશ કી જય.